આજે મને આનંદ છે કે આજે ગુજરાતના ખૂબ બધા લોકો ભગવાનની કથા સાંભળતા થયા અને એમાંય યુવા વર્ગ જે આજ કથા સાંભળે છે એ ભવિષ્યની એક સારી નિશાની છે. હું જોઉં છું સમાજમાં કે પેલા લોકો કેવલ એક્ટરોના ફોટા ખિસ્સામાં રાખતા હતા અને હવે સાધુઓ પાસે સેલ્ફી પડાવવા આવે છે, એને થોડોક વળાંક આવ્યો છે. પેલા કેવલ ગીતો જ સાંભળતા હતા અને હવે માણસો આજે ભગવાનની કથા સાંભળતા થયા છે. અને ઈશ્વરે આજે તો એટલી બધી ટેકનોલોજી આપણી પાસે છે કે નવરું કંઈ કરવાની જરૂર જ નથી. કોઈ ગાડીમાં ફોર વ્હીલમાં જતા હોય, એક પેન ડ્રાઈવ રાખો, બસ ડ્રાઇવિંગ બી થઈ જાય, રસ્તો બી કપાઈ જાય ને સાથે સાથે કથા બી સંભળાઈ જાય. જમવા ટાણે ઘરે એક નિયમ કરી નાખીએ કે ભાઈ જમતી વખતે કથા ડીવીડીમાં પેન ડ્રાઈવમાં ચડાવી દઈએ, આ બાજુ અડધો કલાક જમવાનું પતે ત્યાં અડધો કલાક કથા શ્રવણ પણ થઈ જાય. ખાવામાં કાંઈ મગજ રાખવાની જરૂર ન હોય. અને એમાં જ્યારે મગજ જ ખાતા હોય ત્યારે તો પછી એક બાજુ ખાવાનું શરૂ રહે, એક બાજુ ભગવાનની કથા સંભળાય છે. બેનો રસોઈ બનાવતા હોય, બીજું શું કામ હોય? અત્યારે તમે નાના નાના આવડા ઓલા આઈપોડ ને બધું ઘણું ઘણું આવ્યું છે. લ્યો, તમારે કોઈ દોરડાની જરૂર નહીં, કાંઈ નહીં, એમાં એક પેન ડ્રાઈવ ભરાવી દો ને જ્યાં તમારે લઈ જવું ત્યાં લઈ જાઓ. બાથરૂમમાં કપડાં ધોવા હોય તો આમ ઉપર મૂકી દો, કથા સંભળાણા કરે, કપડાં ધોવાણા કરે. રહોડામાં ગમે ત્યાં રાખી દો, આવડું જ આવે, ક્યાંય વળી માથા કૂટ જ નહીં. રસોઈ બને ને હારો હારે ભગવાનની કથા સંભળાય. અને ભગવાનની કથા સાંભળતા, કીર્તન સાંભળતા રસોઈ બનાવો તમે, અને રસોઈ એવી પવિત્ર બને ભાઈ, ખાનારાનું પણ કલ્યાણ થાય, ખાનારાનું સારું થાય. અમારે એક રૂકમાઈબાઈ પીઠવડી ગામના સ્વામિનારાયણના સત્સંગીના દીકરી, બસો વર્ષ પહેલાંની આ વાત, અને જૂની હળિયાદમાં એમને પરણાવેલા. અને એ જમાનામાં એમના સાસુ સસરાની સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ નિયમ પાળવા ન દે, બાઈને બહુ દુઃખી કરે. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને બાઈની રક્ષા કરેલી અને એના પિયર આવી ગયા બાઈ. પછી સ્વામિનારાયણ એ સસરા પક્ષવાળા તેડવા આવેલા. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને એમ કીધું એના ભાઈને કે તમે આ બેનને કરિયાવરમાં એક ગુણ બાજરો આપો અને એક ભેંસ આપો કે. અને સ્વામિનારાયણ ભગવાને રૂકમાઈબાઈને કહ્યું કે બાઈ, તું તારે સાસરે જા અને આ બાજરો તારા હાથે દળી આના રોટલા કરી, એક તો હરિભગતના ઘરનો બાજરો, તારો ભાઈ સત્સંગી અને તું બી સત્સંગી, ભગવાનનું ભજન કરતા કરતા બાજરો દળી રોટલા બનાવીને ખવડાવજે. જે જે તારા હાથનો રોટ રોટલો ખાહે ને એ બધા સત્સંગી થાય કે.
અને આ ભેંસ છે એના દૂધ દોઈ દહીં મેળવી છાશ કરીને ગામમાં બધાને પાજે, જે જે આ તારા હાથની છાશ પીશે ને એ પણ સત્સંગી થાય. અને ઇતિહાસ સાક્ષી પૂરે કે એ રૂકમાઈબાઈનો સગો સગો એનો દેર એ સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયમાં થઈ ગયો અને આખું ગામ જૂની હળિયાદ સત્સંગી બન્યું. ત્યારથી એક ધારું એક ગામ સત્સંગી ચાલ્યું આવે છે. એક ખાલી ભગતબાઈ હોય તો એ આખા ઘરને નહીં, આખા ગામને સત્સંગમય અને સત્વગુણમય બનાવે એવી તાકાત એક એક જીવમાં રહેલી છે. અમારે દાદા ખાચરના બહેનો હતા, લાડુબા ને જીવુબા, બંને દરબારની દીકરીઓ. એવું પવિત્ર જીવન જીવતા ને એવું પ્રભુમય જીવન જીવતા. કોઈ સંસારી જીવ એની પાસે આવે ને સંસારના ઘાટ સંકલ્પો થતા હોય, પણ એ લાડુબા ને જીવુબા પાસે આવીને બેહે, એના ઘાટ સંકલ્પ શાંત થઈ જાય. આવા વ્યક્તિત્વો પણ આ દુનિયામાં આવ્યા છે. આપણે જિંદગી નકરી ભોગમય નહીં, થોડી પ્રભુમય પણ જીવવી એ આ રામાયણ શીખવાડે છે. સાત્વિક જીવ, તામસી જીવ હોય, રાજસી જીવ હોય, સાત્વિક જીવ હોય, પણ આ લાડુબા ને જીવુબા ને રૂકમાઈબાઈ જેવા તો નિર્ગુણ જીવ હોય, જેને કોઈ ત્રણ ગુણ અડતા જ ન હોય. અને એટલા માટે આ જિંદગીમાં થોડી પ્રભુ ભક્તિ પણ મારે ને તમારે કરવી જોઈએ. હે આંખ વહજો શ્યામ કા દર્શન કિયા કરે. અનુપ જલોટાજી આ બહુ સરસ પંક્તિ ગાતા. હે આંખ વહજો શ્યામ કા દર્શન કિયા કરે, હે શીશ જો પ્રભુ ચરણ મેં વંદન કિયા કરે. બેકાર વહ મુખ હે જો રહે વ્યર્થ બાતો મેં, મુખ વો હે જો હરિ નામ કા સુમિરન કિયા કરે. વ્યર્થ વાતોમાં જે મોઢું રહેતું હોય ને ગામની પંચાયતો કરવામાં, એ બેકાર મુખ છે. મુખ એ છે કે જે હરિ નામનું સ્મરણ કર્યા કરે, હરિ નામ જપા કરે. અને અદ્ભુત પંક્તિ તો લખાણી કે હીરા મોતી સે નહીં શોભા હે હાથ કી. બહુ હીરા મોતીવાળી વીંટીઓ કે લકીઓ પહેરવાથી હાથની શોભા નથી. હીરા મોતી સે નહીં શોભા હે હાથ કી, હે હાથ જો ભગવાન કા પૂજન કિયા કરે. મર કર અમર નામ હે ઉસ જીવ કા જગ મેં, મર કર અમર નામ હે ઉસ જીવ કા જગ મેં, પ્રભુ પ્રેમ મેં બલિદાન જો જીવન કિયા કરે.
શબરી જો આજ અમર બની ગઈ, ગોપીઓ જો અમર બની ગઈ, મીરાબાઈ અમર બની ગઈ. આ એક એક સત્તાવાળા તો કેટલા મરી ગયા પણ અમર નો બન્યા. સંપત્તિઓવાળા કેટલા ઉકલી ગયા તો એ અમર ન બન્યા. અને જેણે જેણે પ્રભુની ભક્તિ કરી, પછી પ્રભુ ભક્તિ હોય, ગુરુ ભક્તિ હોય, માતૃ પિતૃ ભક્તિ હોય કે દેશ ભક્તિ હોય, આ બધા અમર બની ગયા. એકલવ્યને કોણ ભૂલે? ગુરુ ભક્તિનું પાત્ર હતું. શ્રવણને કોણ દુનિયા ભૂલે? ગાંધીજીએ નાનપણમાં શ્રવણની ખાલી એક ફિલ્મ જોયું હતું, ઝીણું એવું બધું ઓલું બતાવતા ઓલા નાના ગામડાઓમાં જૂના જમાના એવું, એમાંથી એનું ચરિત્ર પથ્થરમાં કંડાર્યું છે. કે મેં કીધું આજની યુવા પેઢી આવે ને મંદિરે અને ખાલી એકાદું ચરિત્ર જોવે ને તો એને પ્રેરણા મળે કે દીકરા આવાય બી હોય. ભક્તિવાળો માણસ એ અમર બને છે. અને એટલા માટે આપણે બધાએ ભગવાનની ભક્તિ જરૂર કરવી. સમાજ સેવા કરનારાની મારી વિનંતી છે, સમાજ સેવા કરવી એ આપણું માનવીય કર્તવ્ય છે, કરવું પડે. આપણે આપણે આ શરીર છે તો આને નવડાવવું, ધોવડાવવું, ખવડાવવું, હાજુ માંદું થાય દવાખાને લઈ જવું, એ આપણું કર્તવ્ય હોય. પરિવારમાં આપણે રહેતા હોય તો પરિવારના કોઈ બી મેમ્બરને સુખ દુઃખ આવે તો એને મદદ કરવી, આપણે હેલ્પ કરવી આપણી ફરજમાં આવે. એમ આપણે એક સમાજમાં રહીએ છીએ તો કોઈ પણને દુઃખ હોય તો એના દુઃખમાં મદદરૂપ થવું એ આપણું માનવીય કર્તવ્ય છે. પણ એટલાથી પૂર્ણાહુતિ નો માની લેશો, જીવના કલ્યાણ માટે પ્રભુ ભક્તિની પણ જરૂર છે, આત્મકલ્યાણની પણ જરૂર છે. મહાત્મા ગાંધી એમ કહેતા, દેશ માટે એણે ઘણું કર્યું, પણ ગાંધીજી એમ કહેતા જે સત્યની ખોજમાં હું નીકળ્યો તો એ તો મારે બાકી જ રહી ગયો. જે સત્યની, આ સત્યરૂપ પરમાત્માની ખોજમાં નીકળ્યો તો એ તો મારે બાકી જ રહી ગયો. અને જીવના જન્મ મરણનો એન્ડ તો પ્રભુ ભક્તિથી આવશે. એટલા માટે કોઈ કવિએ ગાયું છે કે ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગું છું. આ ભક્તિ કરતા અંતકાળ આવે અને પ્રભુ ભક્તિ કરતા કરતા આપણા પ્રાણ છૂટે. દાદા ભીષ્મની પાસે ભગવાન કૃષ્ણ આવે, દાદા ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા હતા અને ભગવાન કૃષ્ણ આમ સામે ઊભા હતા, પાંડવો બધા મસ્તક પાસે ઊભા હતા. અને તેથી દાદા ભીષ્મએ એટલું કીધું હતું, આમ તો જો ને તો દાદાને દર્શન દેવા માટે જ કૃષ્ણ ત્યાં લાવ્યા હતા. આમ યુધિષ્ઠિરને શોક થતો હતો, મહાભારતનું યુદ્ધ તો જીત્યા, પણ એને એમ થતું હતું કે મેં આ રાજ માટે કેટલાય સગા સંબંધીઓને મારી અને ઢગલો કરી દીધો, તે નહીં આવે. આ બહુ પાકો નિયમ છે. આ કોઈને દુખવીને, મારીને, હેરાન કરીને, આડું અવળું કરીને, છળ કપટ કરીને, દગાદુગી કરીને આપણે કંઈક લઈ લેશું, પણ એ ચીજ કોઈ દી હક નહીં આવવા દે.
યુધિષ્ઠિરને શાંતિ નહોતી થતી, એટલે કૃષ્ણે એમ કીધું કે ચાલો દાદા ભીષ્મ પાસે જાય. અને જે અર્જુનને કૃષ્ણ સમજાવી શકે એ યુધિષ્ઠિરને સમજાવી શકે, પણ નહીં, દર્શન દેવાતા દાદા ભીષ્મને. એટલે પાંડવો મસ્તક પાસે ઊભા ને ભગવાન આમ પગ પાસે ઊભા દાદા ભીષ્મને. અને ત્યારે દાદા ભીષ્મએ કૃષ્ણને એટલું કીધું કે હે પ્રભુ, નિહાળીતી એ મનોહર મૂર્તિમાં મારા મનની વૃત્તિ સ્થિર થાઓ. અંતકાળે દાદા સ્મરણ કરીજો. અને જ્યારે યજ્ઞમાં બધાને સેવા આપવામાં આવેલી, એમાં પતરાવાળા એઠા પતરાવાળા ઉપાડવાની સેવા તમે સંભાળી, અને જે એઠા પતરાવાળા ઉપાડતા હતા, હે ભગવાન, એ મેં તમને જોયા હતા, એમાં મારી વૃત્તિ સ્થિર થાઓ. અને જ્યારે બે સેનાની વચ્ચે રથ તમે ઊભો રાખી અને અર્જુનને તમે ગીતાનો ઉપદેશ દેતા હતા, એ માધુરી મૂર્તિ મેં નિહાળેલી, એ મૂર્તિમાં મારા મનની વૃત્તિ. નવમા દિવસે મેં પ્રતિજ્ઞા કરી કે કાલના દિવસ ઉગતાથી આથમતા સુધીમાં કાં રણ મેદાનમાં અર્જુન નહીં હોય અને કાં દાદો ભીષ્મ નહીં હોય. અને દસમે દાડે તમે મને મારવા માટે તમારી પ્રતિજ્ઞા તોડી હાથમાં રથનું પૈડું લઈ માથેથી મુગટ નીચે પડી ગયેલો, વાળ વિખરાઈ ગયેલા, પરસેવાના બૂંદ કપાળે વળગેલા અને મને મારવા દોડ્યા આવતા હતા.